અમરેલીના બાબરા માર્કેટિંગ યાર્ડ આવતીકાલથી બંધ રહેશે. બાબરા માર્કેટિંગ યાર્ડ 25 માર્ચથી 31 માર્ચ સુધી બંધ રહેશે. માર્ચના એન્ડિંગના કામકાજને લઈને યાર્ડમાં ખેત જણસોની જાહેર હરાજી થશે બંધ. 1 એપ્રિલથી રાબેતા મુજબ બાબરા યાર્ડ થશે શરૂ. સેક્રેટરી અજય પંડ્યા દ્વારા ખેડૂતોને ખેત જણસો ન લાવવાનો અનુરોધ કરવામાં આવ્યો છે. અમરેલીથી સમાચાર. અમરેલીના બાબરા માર્કેટિંગ યાર્ડ આવતીકાલથી બંધ રહેવાનું છે. બાબરા માર્કેટિંગ યાર્ડ 25 માર્ચથી 31 માર્ચ સુધી બંધ રહેશે. માર્ચના એન્ડિંગના કામકાજને લઈને યાર્ડમાં ખેત જણસોની જાહેર હરાજી રહેશે બંધ. 1 એપ્રિલથી રાબેતા મુજબ બાબરા યાર્ડ શરૂ થશે. સેક્રેટરી અજય પંડ્યા દ્વારા ખેડૂતોને ખેત જણસો ન લાવવાનો અનુરોધ કરવામાં આવ્યો છે.
આવતીકાલ તારીખ 25/3/2025થી બાબરા માર્કેટ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે. માર્ચ એન્ડિંગની રજાઓના હિસાબે તારીખ 25થી તારીખ 31/3/2025 સુધી બાબરા માર્કેટ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે. તારીખ 1/4/2025થી રાબેતા મુજબ માર્કેટ યાર્ડનું હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવશે અને તારીખ 31ના રોજ બપોર પછી માર્કેટ યાર્ડમાં જણસીઓ ઉતારવા દેવામાં આવશે.